કે આજના ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે આજે અમે રસકાનું પણ વાવેતર સારી રીતે પશુ માટે કર્યું હતું અને ખરેખર તો ચાર પોસ અમે શેડું કરી અને તૈયાર કર્યું અને ત્રણ ચાર ટોલા પણ ખાતર નાખી અને બરોબરનો શેડી અને કમ્પ્લીટ કરી અને હવે રસકો મિત્ર અમે ખેડૂત મિત્રો અમે પૂછ્યો છે. એટલે ખરેખર તો તજવીજથી ખેતર તૈયાર કરવું ખેડૂત મિત્રો. અને આપણા જેમ કે આપણા પશુ મોજમાં હોય અને જેટલો પશુ મોજમાં હોય એટલું દૂધ સરસ રીતે કાઢે અને બહુ પણ આનંદ આવી જાય. એટલે મિત્રો, આજના યુગમાં તો એવું છે કે ખેતી પાવરફુલ તમે કરો, ખેતર શેરડી કમ્પ્લીટ કરીને રસકાનું વાવેતર કરો, રસકો વાવો, કડવું વાવો કે બધું કમ્પ્લીટ ખેતર પાવરફુલ કરી અને મિત્રો વાવવાનો અને પૂછીને મિત્રો ખેડૂત મિત્રો દતાળી આવી સરખી રીતે આપે ભૂખડી નાખે એટલે આ ખોપ પણ બુરાઈ જાય અને પણ આપણે વાળતા સારી રીતે ફાવે. એટલે આજે ભાઈ આજના કાર્યક્રમની અંદર તો પણ મોજ પણ આવી જાય. ખરેખર તો આ બરસી રસકો એટલી જ મહાન તાકાતવાળો રસકો આવે છે ખેડૂત મિત્રો, જલ્દી વાઢવાની બહુ મજા પણ આવી જાય અને બહુ પણ ઊંચો રસકો આવે છે ખેડૂત મિત્રો. અને કિંમતી સમય લઈ અને આજના એવા કાર્યક્રમની અંદર કીધું મારા ખેડૂત મિત્રને ખાસ બે હાથ જોડીને વિનંતી કરું કે યુટ્યુબમાં મિત્રો હવે આ ક્ષેત્ર તો તૈયાર થઈ ગયું છે, પણ પોણી પણ મિત્રો પણ વાળી નાખ્યું છે, પણ હવે દતાળીનું કામ અમે ચાલુ કરી નાખ્યું છે. અને યુવરાજ ટ્રેક્ટરે ચારા બધા સરસ પાળીઓ જેવી સરસ છે. એટલે હવે તો મિત્રો હવે ટેકનોલોજી એવું મશીન આપણે આવી જશે, ટ્રેક્ટરો જણા ટ્રેક્ટરો આવી જશે એટલે ફટોફટ ફટોફટ ચારાનું કામ થઈ જાય. અને પછી ચીડીને ચીડી શું કે મિત્રો ખેડૂત મિત્રો રાતનો પાવર હોય તો આપણે પાળી ના બોધી કર અને સીધું ટ્રેક્ટર લઈ અને ઘડી વારમાં પાળીઓ આપણે તૈયાર પણ કરી નાખા. એટલે બહુ આપણને સેફ્ટિંગ થાય મિત્રો, કેમ કે ટ્રેક્ટર એ મહાન તાકાતવાળું આવે ટ્રેક્ટર, ચાર પાંચ માણસોનું એક ઘડી વારમાં કામ કરી નાખે. એટલે ખેડૂત મિત્રો, હું Singer Ramesh Thakor છું. વધારે આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબમાં મારી ચેનલ હેડે છે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા ભૂલતા નહીં ખેડૂત મિત્રો.